તો દીવના દરિયામાં આજથી નાહવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી પણ બંધ કરવામાં આવી. પહેલી જૂનથી એકત્રીસ ઓગસ્ટ સુધી દીવના દરિયામાં નાહવા પર પ્રતિબંધ છે. જો કે એબીપી અસ્મિતાની ટીમ દીવના દરિયા પર પહોંચી તો પ્રશાસનના જાહેરનામાનું ઉલ્લંઘન જોવા મળ્યું. પ્રવાસીઓ દરિયામાં નાહી રહ્યા છે. દરિયાકાંઠે સુરક્ષા જવાનો પણ તૈનાત નહોતા. જોકે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ જોવા મળી.
સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવના દરિયા કિનારા પર આજથી નાવા પર પ્રશાસને પ્રતિબંધ લગાવ્યો છે અને અમે અત્યારે દીવના નાગવા બીચ ઉપર છે અને આ નાગવા બીચના દ્રશ્યો છે. અહીંયા પર કઈ પ્રકારની પ્રતિબંધની અસર જોવા મળી રહી છે તે આ દ્રશ્યો ઉપરથી સ્પષ્ટ દેખાય છે. મોટી સંખ્યામાં જે પ્રવાસીઓ આવી રહ્યા છે, આ પ્રવાસીઓ અત્યારે દરિયાની અંદર નાહવાની મજા માણી રહ્યા છે, કારણ કે અહીંયા પર ખૂબ ગરમી અને બફારો હોવાના કારણે, તાપ હોવાના કારણે પ્રવાસીઓ છે તે અહીંયા પર ઠંડા ઠંડા કુલકુલનો અહેસાસ કરી રહ્યા છે. પરંતુ દીવ પ્રશાસન છે તે દર વર્ષ જૂન મહિનાથી ઓગસ્ટ મહિના સુધી, મતલબ કે એક જૂનથી એકત્રીસ ઓગસ્ટ સુધી આ દરિયા પર નાહવા પર, દરિયા નજીક જવા પર પ્રતિબંધ લાદે છે. પરંતુ અહીંયા પર કઈ પ્રકારનો પ્રતિબંધ છે તેનું પાલન થઈ રહ્યું છે તે આ દ્રશ્યો ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ ત્રણ મહિના ચોમાસાના હોય છે અને ચોમાસા નહીં, આ ઋતુની અંદર દરિયાની અંદર જોરદાર કરંટ હોય છે, દરિયો ગાંડો તૂર બને છે, જેના કારણે પ્રવાસીઓની સુરક્ષાને લઈને દર વર્ષ દીવ પ્રશાસન છે તે ત્રણ મહિના માટે આ અહીંયા પરના દરિયા પર પ્રતિબંધ લગાવે છે, પરંતુ હાલ તો અહીંયા પર પાલન ન થતું હોય તેવું દેખાઈ રહ્યું છે. દિલીપ મોરી, ABP Asmita, દીવ.
દીવમાં ઘણી મોટી આશાઓ સાથે આવેલા કે બહુ મજા આવશે એમ કરીને, બટ ઘણી બધી જગ્યાએ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, એ બધું છે. દરિયો આટલો સરસ છે, આટલો મોટો બીચ છે, પણ હજી આને વધારે સારી રીતના ડેવલપ કરી શકાય. ઘણી બધી દુકાનો ઓલમોસ્ટ ચાલુ હોય, બંધ હોય, એમ એટલી બધી કોઈ ક્લિયરિટી નથી રહેતી આમાં. ગઈકાલે દુકાનવાળા વાત કરતા હતા કે આવતીકાલથી દરિયો બંધ થઈ જશે એમ, એટલે એવી જ ઇમ્પ્રેશન હતી. બાકી અમને કોઈ ખબર નહીં. અત્યારે જસ્ટ ખાલી અમે શોપિંગ માટે નીકળ્યા તો જોયું તો દરિયો તો ચાલુ જ છે, પબ્લિક બધા આવે છે.
ગઈકાલે જ્યારે અમે પહેલી વાર અહીંયા આવ્યા હતા, જ્યારે અમે પહેલી વાર અહીંયા દીવમાં આવ્યા, દરિયા પર આવ્યા, થોડો સાંજનો સમય હતો, અમને ઘણી બધી જગ્યાએ ક્યાંક રોકવામાં આવ્યા. આપણે એ વસ્તુ સમજી શકીએ છીએ, પણ જો આવો કોઈ વસ્તુ હોય તો આગોતરા પર્યટકોને જાણ કરવી અથવા તો તમે કોઈ એવો માહોલ બનાવો કે જેથી લોકોને સામાન્ય ઇન્ફોર્મેશન ઇઝીલી, સામાન્ય માહિતી મળી શકે. અહીંયા એવું હતું કે જ્યારે તમે ઊભા હો, તમે ફોટો પડાવતા હો, જ્યારે તમને કોઈ અહીંયાથી જગ્યાથી ખસવાનું કે તો એ થોડી અનુકૂળતા ઓછી આવતી.